હાલો.
હલો,
બોલો.
કોણ?
જાનવી બોલું મહુવાથી. કોણ બોલો તમે?
હું અરવિંદ બોલું
ક્યાંથી?
ભાવનગરથી.
હા, શું કામ હતું બોલો.
કાંઈ નહીં, તમારો વિડીયોમાં નંબર મેં મળ્યો હતો કે નહીં, એટલે મેં ફોન કર્યો હતો.
હા. હા તો.
તમે વિડીયો બનાવો છો?
હા.
કયા?
તારે કેવો બનાવો?
મેં તો સેક્સી વિડીયોમાં તમારો નંબર મળ્યો એટલે કહું છું.
હાથી તમારે જેવા બધા લુખ્ખા આવારા તત્વો ફોન કરે ને એના રેકોર્ડિંગ મૂકું છું હું.
હા હા, ઠીક ઠીક. એવું એટલે મારી રેખા નહીં.
તો.
હા, તો મેં તમારો નંબર એમાં જોયો હતો કે નહીં, એટલે મેં તમને કીધું.
હા.
એટલે મારી રેખા લુખા નહીં, હું પાછો લુખો માણસ નથી.
તો તે ફોન હું કામ કર્યો મને?
કોણે?
તે
એટલે તમારા વિડીયોમાં નંબર જોયો કે નહીં?
નંબર જો એટલે ફોન કરી દેવાનો.
હા, તો નહીં કરવાનો.
કેમ પણ હું કા કઈ કારણ કઈ?
તો તો આપણે નંબર જ ન મુકાય ને વિડીયોમાં.
હે, તું કોણ કેવા વાળો મને?
આપણે લુખા તત્વ હોય તો જ આપણે નંબર મૂકીએ ને.
તું લુખ્ખો જ છો, તું લુખ્ખો છે ને એટલે જ તે મને ફોન કર્યો.
હમ.
હો, પોતાની જાતને હારી ન સમજતું. ને તારી જેવા જ બધા છોકરા છે, આવારા તત્વો બધા છે ને.
હા, તો
કોકની બેની દીકરીઓને હેરાન કરો, શરમ નથી આવતી તમને? હે? કોક છોકરીએ, મારી વાત સાંભળી લે, કોક છોકરીએ સોશિયલ મીડિયામાં કામ હાટુ નંબર મૂકેલો હોય ને તો એને જધાય નહીં.
એમ નહીં.
હો. બધી બધી છોકરી છે ને હરખી ન હોય હો ભાઈ.
એટલે પણ હું તને બેન જ કઉ છું, પણ હું તને એમ જ
તો મેં તને કઈ કીધું ભાઈ? તું તારો ધંધો કર શાંતિથી, હું મારો ધંધો કરું. તને મારી બેકગ્રાઉન્ડ ખબર ન હોય ને ભાઈ, તો ખોટી સલાહ ન દેવાય કોઈને, બરોબર? પોતાનું બેકગ્રાઉન્ડ જાણી લેવાય પોત પેલા.
પણ મેં બેકગ્રાઉન્ડ જાણ્યું હતું અને હું તમને કેટલા કેટલા સમયથી તમારી કોશિશ કરતો હતો. ભાવનગરથી એક તમારો વિડીયો આવેલો હતો અને
એક નહીં, એવા ઘણા બધા છે જે છોકરા મને ફોન કરીને હેરાન કરે છે ને ભાઈ, એનો બધાનો રેકોર્ડિંગ છે.
હમ હમ.
હો, કે ખબર પડે ને દુનિયામાં કેવા કેવા છોકરા છે. બબે ત્રણ ત્રણ છોકરા, બબે ત્રણ ત્રણ છોકરા હોય ઘરે, ઈ ઈ ફોન કરે. હવે હું સમજવું આમાં?
એમ નહીં, હું બત્રીસ વર્ષનો છું, ઓલા અઠ્યાવીસ વર્ષનો, અને એટલે હું એ હાટુ બેનને ફોન ન કર્યો મેં. હું જો બેન તરીકે
હા, પણ તો કામ વગર છે ને હું કોઈ હારે વાત નથી કરતી મારા ભાઈ, બરોબર?
એમ નહીં, હું તને બેન તરીકે જ કહું છું. મારા બીજો કઈ પ્રશ્ન નથી. મારા બાયડી છે ઘરે અને મારે કઈ લેવા દેવા નથી.
હા, પણ મેં તને ક્યાં કઈ કીધું? તે મને પૂછ્યું ને નંબર હું કામ મૂક્યો, એટલે મેં તને કીધું જે હતું નહીં, બરોબર?
હા,
હવે કઈ કામ નથી ને ભાઈ?
મારે બીજું કઈ કામ નહોતું. આ તમારો વિડીયો વિડીયો મેં જોયો હતો કે નહીં,
આ તો આ તો ફોન મૂકી દ્યો હો હવે.
પણ મૂકી દો ને, હું ક્યાં ના પડું તમને?
ફોન તમે કર્યો ને, મેં થોડો કર્યો.
તો તમે નહીં મૂકો?
હું તો મૂકી જ દઈ, પણ તમે કામ વગર હું કામ ફોન કરો છો એમ હું તમને કહું.
કામ વગરના નથી કર્યો મેં.
તો હું કામ હતું તમારે ઈ કયો.
મેં તો તમારા સાક્ષી વિડીયોમાં વાતો મેં સાંભળી કે નહીં કોલ રેકોર્ડમાં, એટલે મેં ફોન કર્યો હતો.
હા. હા, બરોબર છે.
બરોબર?
બરોબર.
મારે કાંઈ બીજો મતલબ નથી નહીં એમાં લેવા.
એમાં કઈ લેવા દેવા નથી, તો ફોન મૂકી દો ને ભાઈ.
અને મારે કઈ ખમમાં જવું નથી.
તો ફોન મૂકી દો એમ કહું છું તમને, હું શાંતિથી ને પ્રેમથી કહું છું, ફોન મૂકી દો તો.
હમ અને નહીં મેકું તો?
તો તારું રેકોર્ડિંગ મુકાઈ જાય કાલે યુટ્યુબમાં. હો, જે બોલવું એ બોલ, તમ તારે શરૂ રાખ. હો, બોલ.
યુટ્યુબમાં બેન મેકવાનું જ નથી આપણે.
તો ફોન મૂકી દે, ફોન શરૂ રાખી તો યુટ્યુબમાં મુકાઈ જાય, નકર ફોન મૂકી દે તું પ્રેમથી.
ઠીક, તમારે તમારા પૈસા વાત કરવામાં છે કમાવાના છે એમ જો નથી.
બરોબર, તારે જે બોલવું એ બોલી જ અંદર, મને કઈ ફેર નહીં પડે હો. તારે જેવા કેટલા લુખા આવીને વૈયા ગયા મને સલાહ દેવા વાળા. હો, બોલ તમ તારે જે બોલવું હોય ને ઈ બોલ, તારો નંબર સાથે તારો વિડીયો રેકોર્ડિંગ મુકાય તારું. હો,
આપણે એ કરવું જ નહીં, આપણે વાત નથી કરવી.
તો ફોન મૂકી દે ને એમ તને કહું.
તો તમે નથી કાપી નાખો ને તમ તારે.
ભલે ને તમ તારે શરૂ રાખ તમ તારે, હો. તારે જેટલું કરો એટલું તમ તારે, જે આટલું રેકોર્ડિંગ થયું ને તો એટલું હું યુટ્યુબમાં મૂકી દે કાલ. હો, બોલ તમ તારે જે બોલવું હોય ને બોલ, શરૂ રાખો તમ તારે, શરૂ રાખ વગર કારણે. હો, તારે બાયડી સાંભળશે ને તારા છોકરા સાંભળશે. હો, ભલે.
જાહ્નવી બેન, એવું નથી કેતો હું.
તો મારા ભાઈ ફોન મૂકી દે, નકર તારું રેકોર્ડિંગ મુકાઈ જાય કાલે, એની અત્યારે ને અત્યારે જ મુકાઈ જાય.
એ સારું, હાલો કાપો, હાલો બરાબર.
તો કેમ ભાઈ તમે બધા સીધા થઈ જાવ?
સીધું થવાની વાત નથી.
અમથા તો તમને બધાને બહુ દાદાગીરી કરતા આવડી જાય. હે, તમે દાદાગીરી એની કરો મારા ભાઈ.
દાદાગીરી ભાઈ, દાદાગીરી કરવાની વાત નથી.
તમને હવા તો પાછી કઈ સમજા સંભાળ કઈ શું કહેવાય, સંભાળતી નથી.
હું બધું સંભળાય અને આપણે સમજવું પડે, સાંભળવું પડે. આ તો હું
તો ફોન મૂકી દો, ફોન મૂકી દે. મેં તને કાંઈ કાંઈ મેં તને કાંઈ કીધું? ફોન મૂકી દે, બરોબર?
જાહ્નવી બેન મેં કીધું
નકર આ જેટલી વાત થાય ને, જેટલી જે વાત થાય ને, ભલે તું સારી રીતે ફોન કર્યો, પણ તારું રેકોર્ડિંગ એ મુકાઈ જાય. મેં તને કીધું ને મારે તારે વાત નથી કરી, એટલે ફોન મૂકી દે. તું મને હેરાન કરશો,
કોણ હેરાન નથી કરતો, મેં ખાલી બેન.
તું મને હેરાન કરશો. મેં તને કીધું ને ફોન મૂકી દે એમ.